ઉમરેઠ તાલુકામાં શિષ્યવૃત્તિને લઈને વાલીઓ અને બાળકો પરેશાન. ઉમરેઠ તાલુકાની વિવિધ ગામડાઓની શાળાઓના વાલીઓ અને વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિને લઈને આધાર કાર્ડ કેવાયસી કરાવવા માટે, જાતિના દાખલાઓ માટે આવતા વાલી અને વિદ્યાર્થીઓ સવારથી જ લઈને સાંજ સુધી ઉમરેઠની ઓફિસમાં લાઈનોમાં ઊભા રહે છે. સાંજ સુધી નંબર ના આવતા વાલી અને વિદ્યાર્થીઓ શાળામાં રજા મૂકી છતાં આધાર કાર્ડમાં ફોટો બદલવાના હોય, કેવાયસી કરવાનું હોય, આધાર કાર્ડને લગતા કોઈ પણ કામ હોય તો મામલતદારમાં એક કર્મચારી, તાલુકામાં એક કર્મચારી હોય છે. ગામડાઓમાંથી આવતા ઘણા વિદ્યાર્થીઓ લાઈનોમાં ઊભા રહીને ભૂખ્યા તરસ્યા છતાં પણ નંબર નથી આવતો ત્યારે ધક્કા પડે છે. તંત્ર દ્વારા આધાર કાર્ડ કેવાયસી માટે કમ્પ્યુટર ઓપરેટરની સંખ્યામાં વધારો કરે તે બાબતે સમસ્યાનું નિરાકરણ આવે તેવું વાલીઓ અને વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે. છૂટક મજૂરી કામ કરતા બહેનો અને વાલીઓને તકલીફ પડે છે. તંત્ર દરેક ગામડાઓમાં આધાર કેવાયસીના ઓપરેટરોની નિમણૂક કરે અને તેઓનું કામ નિરાકરણ લાવે તેવું કરી રહે તેવી માંગ ઉઠી છે. Story report by Fakruddin Kashi, Umreth.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.